લાઈક કોમેન્ટ કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગાડીમાં પ્રોબ્લેમ આવી ગઈ છે તો રિપેરિંગ કરાવવા માટે આવી ગયા છે. તો જુઓ, ખોલેલી પડી છે, એ જોતા રહેજો. પધારો. પ્રતિકભાઈની મોજ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. રાધે રાધે, રાધે રાધે. કેમ છો? મજામાં મજામાં ભાઈ. ગાડી રિપેરિંગ કરાવવા આવ્યા.
હા હા, એટલે કહું છું ઓરિજિનલ નથી ને તો રહેવા દો. તો બધું રહેવા દો ને, ઓલું કેબીએક્સ એ રહેવા દો. કેબીએક્સ ના છે ને એ રહેવા દો, સુરતથી મંગાવી લઉં, ફોન કરી લઉં. હા, ઓલા બોલ ખાલી મળે ને ઉપરના, તો એ ચાર લઈ લો.
રાજા મેલડી વાળા, જય મેલડીમાં, જય મેલડીમાં ભાઈ. નમસ્તે નમસ્તે, પધારો પધારો. લાઈવને લાઈક કમેન્ટ કરતા રહીજો. કેમ છો?
હા હા, એ રહેવા જ દો. તો પછી કેબીએક્સ ના એ નાખવા એના કરતા બીજા સિડોનના સારા આવે, એ નાખી દો. હું હાલો સુરત પૂછી લઉં, ઓરિજિનલ મળતા ઓરિજિનલ જ મગાવી લઉં, બરાબર? સિડોનના એ નાખી દઈએ, પૂછીને તમને. કેના કેલિપર જીનુના ચાર બોલ લઈ લો, આ વાંધો.
હું જચ્છુભાઈ ધાનાભાઈ બારડ, તાલાળા ગીરના હાવજની જમીનો, ભગીરથ ફાર્મ.
આપણે સ્વિફ્ટ ડીઝલ પાછળના બ્રેક શું બે હજાર સોળનું હમ અને ઓલા શું બ્રેક શું નથી આવે ને
ક્યાં છે?
મારુતિમાં ઓરિજિનલ હોય તો ઓરિજિનલ મગાવી દો.
હું નાળો લઈને જવાનું હતું. નાળો છે કે બોલો? ઝીણો નહીં હો,
સારું હાલો, એક કામ કરો, થોડીક વાર રહીને ફોન કરો. બોલો. કેબીએક્સ ના જ છે.
જાડો નાળો છે કઈ બટકું?
હા તો લઈ લ્યો, માઈ ગયો, હાલો ને લઈ લ્યો ને. અને પ્લેટું એની પાસે ડુપ્લિકેટ છે એમ ને?
જાડા નાળાનું જાડો
હમ
ટ્રેક્ટર ખૂટી ગયું, ખેંચવાનું છે.
લઈ લ્યો ને, હાલો નહીં, કેબીએક્સ ના કેબીએક્સ ના નાખ.
હા તો એ બટકું લઈને જા, ભોજ દે ને કેડો નાથાને વાળો ક્યાં છે
હા હા
ત્યાં જા. હા
હા, અરે ઓરિજિનલ ભલે ન હોય, આપણે આજે છે ને એમાં કટ મારવીને રીંગું બેહાડી દેવાની એટલે એ થઈ જાય, એટલે વયો જાય. હા હા, તે આવો ને તે રિટર્ન ને તાલાળા ઓલો લંગડી હોય કે અહીંયા ગમે ત્યાં કે હોય ને કરાવતા હોય ને.
હલો, હાર્દિક આવે રહ્યો નાળો લઈને ઘેરથી.
હું
કયું બેઠું?
કેલીપર નહીં, કેલીપર પીનું ને એ કામ કરો, અહીંયા આવજો, અહીંથી પછી જાજો તમે પાછા,
એક સાઈડ બેઠું.
બરાબર ને?
હમ
અને પ્લેટું એવું લાગે તો ઓલા ના નથી પાડી મેં, પ્લેટું કાલે આવે ને કાલે ત્યાંથી લઈ આવજો ને ઓલાને કહી દે બ્રેક લાઇનર નહીં મગાવતો, એ બીજા લઈ લે.
એટલે આમ વાડામાં પૂગી ગયું કે અહીંયા પૂગ્યું જ નથી? ખાલી થયું કે ભરેલું જ છે? ભરેલું જ. હમ
ઉપરના પેટ તો કાલે આવી જાય ને અહીંયા
તો તો હવે એ ઉલારવામાં ભેગું ન થાય, ઉલારતા તો નહીં જ હવે.
રૂબીમાં. હા પૂછી લઉં, આપણી પાસે પૂછી લઉં ને, ફોન કરીને પૂછી લઉં.
તો તો એ હેરડી આખી બગડશે.
હા તો ત્યાં એવા બે વસ્તુ આટલું મગજ મારી વાળું થાય એવું છે. તો એક ભાઈને મેં ફોન કર્યો ને તો એ કે ત્યાં જવું પડે, ત્યાં એ ભાઈ નવરો નથી પાછું, એવું છે મગજ મારી.
હા તે હાર્દિક આવે ઘેરથી નાળો કંઈક જાડો કેતો, જાડો નાળો ઘેર પીડ્યો ને લઈને જાવ.
સમજ્યા? કાલે મને પૂછી લઉં, મને એવું લાગે ને તો હું તેને કહી સેટિંગ કરીએ. હા હમ હમ હા જમ્પ તો ખોલવા જ પડશે ને, ઓલા નથી આપણે લીધા ઈવડાઈ કાઢવા હાટું જમ્પર તો બે બાજુ એક બાજુનું ખોલી નાખ્યું, બહાર કાઢી નાખ્યું. લાઈટ નથી તે. હા હા, નહીં પછી પછી તો પાછળથી તો ખોલવાનું છે ને, એ તો ફિટ કરવામાં વાર નહીં લાગે. હા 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 હા.
નીકળું ગાયઠું વાળું છે કે
નહીં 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 નહીં. હા
આથી લઈ જા જઈએ તો. ઓલો હૈડું નથી ને? તડકે પડ્યું તું? હે
શેરડીમાં બાંધેલો નથી ઈ નાડો,
હા,
એનું છે બટકું.
તે લઈને જા જઈ, નીકળી જાય તો થાય, બીજું શું કરવું? હા કરે કોઈ નહીં નથી
આ બસુ બાપા હાકલ લેતો જાવ.
છે એને.
હા.
હા તો હોય તો લેતો જા ને, તો હાકર જ લઈ જા, તો નાડો ના લઈ જવાય.
એ એ હા.
ટ્રેક્ટર આવી ગયું ઘેર?
એનો
હા,
નહીં આવ્યું હોય હજી.
તપાસ કરી લેજે, હોય તો લેતો જા, નકર પછી આ નાડું લઈને જાય.
એ હા.
લાઈક કોમેન્ટ કરતા રહ્યો, લાઈક કોમેન્ટ કરતા રહ્યો. વરસાદ આવ્યો એટલે આને કઈ હક નથી થતું હો ભાઈ.
મારે પાછું એક ખોલવાનું, પછી રેગ્યુલેટરની સાઈડમાં કરવું છે, બહુ મગજમારી વાળી છે.
કોણ બોલો? હમ તમારો મિસ કોલ આવેલો છે આમાં હમણાં. હમ એવા મંદીના માહોલમાં શું કરવા રહ્યો? તો આવો જીગાન ઘેરે છે. બેલ્ટ, લેલાડીનો બેલ્ટ પૈડા પૈડા બેલ્ટ ફેલ થઈ ગયો. હા, હવે હું અહીંયા બેઠો. ના રે ના, ખાલી હે. આ ચાલુ રાખી ને એક જ મિનિટ.
હા હા,
હા
એ ફોન નથી ઉપાડ્યો, ફોન
હા, તે હોય તો હાકર જ લઈ જવાય ને. હા હા, હોય તો હાકર જ લઈ જા. હા, તો વાય નવીરો હોય તો આ બધું. અરે ધીરુ બાપા ને જીગો ને બધા બેઠા. લ્યો, હજી તો ખોલવાનું બાકી છે. ભલે નાઈને પડી જાય, આપણે શું કામ છે? અરે ખાલી હે, ભરી નથી, ભરવાની નથી. અરે કાલ વરસાદ હતો તો મેં કીધું હાલ આનો એકાદો રાઉન્ડ મારું ને તો રાઉસ થાય, બેટરી ચાર્જિંગ થાય. તો તો એ અવાજ આવતો તો કઈ ઘટે નહીં એવો.
તૂટી તો નથી, ટૂંકમાં પૂરી થઈ ગઈ, હવે તૂટી જાત. હા હા, કામ કઈ નથી, આ તો ઓલું હોય છે. તું કેતો ને, તું નતો કેતો ઓલી વાતચીત કરવાની, ઓલી વાત. હા. હમ હું અહીંયા છે. ભીખાવારી નથી પડી? ના, હું બપોરે આવ્યો તો જીગન દુકાને પડી હતી હો. ચાલ, એ હા. શું થયું ભાઈ?
વરસાદ આવ્યો.
તી તો ચોમાસું છે તે વરસાદ જ આવે ને કે અટાણે.
ટાઈટ નો આગા.
હા,
તમારે શું થયું? ઓલા પટા કે આ પટા સાહેબ થઈ ગયા, ખબર પડે કે ઓન એક ના
એન્જિનનો પટો આવે ને. વરસાદ એ કદાચ ટીટોડા મૂતરાવ્યા હો ભાઈ.
બે દીમાં હમ
એના કરતા કાલ વેરો હોય વરસી જતો હોય ને તો મજા આવે.
હવે પૂરું થઈ ગયો હવે.
હું નેમાં કઈ સુધારો થયો કે નહીં? લેતરી નીકળી
લેતરી તો નથી નીકળી, પણ ભાવ બહુ ઘટી ગયા.
વિજ્ઞાન બદલે ઘટ્યા કેટલા?
હા હા,
અઢારસો ના વાવડ થયા.
તાલાળા ગીર.
આ એટલે આપણું ભરાઈ ગયું.
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.
રાતે જો વરસાદ
પધારો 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 પધારો. લાઈવને લાઈક કોમેન્ટ કરી દો.
આજને સાત જ આવે સમજી ગયું.
આજ ઘેરે નથી, બહાર આવી ગયા છે એટલે મજા નહીં આવે વાત કરવાની. વાહનનો ઘોંઘાટ ચાલુ રહે.
ઓલું રેસ્ટોરન્ટ કામ ચાલુ કર્યું કે
નથી દિવાળી કેવા કામ?
તો આ તો આ તો મજા ન કામ થઈ ગયું
આ વરસાદ ચાલુ ચાલુ મજા જ આવે.
ન આવે. આમ તો નથી કારણ કે વેસનો ભાવ છે એટલે હરખું વેસાઈ ગયું તો કામ ન થાય, કાંઈ ન થાય.
હમ વેસ્ટ.
અમારે પાણી બહુ ભર્યું ને તમારે તો ભર્યું એટલે શું થયું?
આટલા
પાણી આવતી જવાનું હોય તો અને કેવું ફરતું ધકી નાખતું.
બહુ હતું. આમ તો ટ્રેન પાછી આવી, આમ કે પાટા પાટા તૂટી છે.
હા હા, કે મોડે હાથ ક્યાંય અંધાર થઈ ગઈ હતી પાછી.
સવારે આમ લાગતું સાંજે
જય ઠાકર, જય મુરલીધર.
સુરત છે.
કિશનભાઈ ભરવાડ પધારો પધારો.
આજે કંઈક આમ સુરત છે.
ક્યાં ગામ તરફ? તાલાળા ગીર,
કારણ કે એમાં હું પાટા મોનિયાળી સાઈડમાં વરસાદ બહુ હતો ને.
આ બહુ કર્યો બિચારા.
હમ હમ.
જિલ્લો ગીર સોમનાથ.
તેર ઇંચ નીકળી ગયું, તેર ઇંચ ને
હા, મેંદરા બહુ કર્યો.
મજામાં મજામાં ભાઈ, મજામાં. કષ્ટ હું કષ્ટ પડી ગયું ભાઈ.
બે દિન વરસાદ ધરો કે એટલો વરસાદ થઈ ગયો.
બરાબર.
પાણી ઘણા માથે આવી ગયો, બોર આવી ગયો, એક સારો બોર.
ઘરનું પાણી પાણી કેટલું પડે?
હમ
તમે વાલમ ભાઈ, અમે વાલમ જ છે.
હાલો ભાઈ.
ચાલો હાલો.
શું છે ભાઈ, મજા?
આ છે લેવા આવ્યો વરસાદ પછી આમાં ન મજા આવે.
રબારી લખેલું જ છે. તો જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. લ્યો, એટલી ઘડી તડકો કાઢ નાખ્યો.
એને એટલું ના કે પાછું ઘણા ઝાપટું છે.
હમ ખુલ્લું જીગા, ખુલ્લું.
આવું નહીં ખવાય કઈ આવાજ પણ મારા કલાક કલાક બહુ
પંખા નાખી દો ને.
પાવર ક્યાં છે?
એ અહીંયા શું છે?
ક્યાં પાવર છે?
આને શું કહેવાય?
પણ પાવર જ નથી આમ.
તો પંખા વગર અહીંયા પંખો તો છે નહીં.
તો ટેબલ ફેન નો સારું થાય ટેબલ ફેન એવું ટેબલ ફેન, પણ પાવર હોય તો થાય ને.
હે,
આનું ચાલુ કરી હાલો.
અમારે ભેગા જ કરવા હો.
હમ પેલા તમે ભાવ એમ છો ઘટી ગયા, ટુકડા થઈ ગયા.
કેદી કરવું રસનું ચાલુ?
હે,
રસનું કેદી ચાલુ કરવું?
હવે તો દીવા કીધું મોટો
વાયર તો કાપી નાખ્યો.
હા,
વાયર તો ફ્યુઝ કાઢી નાખ્યો.
ક્યાં એ તો ઓલા ખાતે છે, આ ટાઈમ પર ચાલુ. એ તો ઓલો લેમ્પ ચાલુ છે, આવે તો ખબર પડી જાય ખૂણામાં.
મીટર જ આખું અલગ.
હા,
મીટરમાંથી સુરત કાઢી નાખ્યો.
પોતાના
ચોરી નથી કરતા ને?
જરાય નહીં હોય ને, માંગે મરી જવું. હવે તો કેવું થાય ને, વાંધો પડે કદાચ તારે ચાર પાંચ બિલ આવે ને, પાંચ હજાર ખોવાય.
<laughs>
એ એની ગાડી બે ત્રણ દિન બે ત્રણ ઊભી હોય, લાંબો થઈને પડ્યા હોય તો.
હા.
હા, તો ભલે પ્રેમથી આવો એ કરીએ તો ભલે, બાકી એને કાંઈ આવે એમ કોઈ બોલે ન બિચારા, કારણ કે આપણે કાંઈ છે તો નહીં ને, તો એને આવકારો દઈએ આપણે. બાકી આવો સાહેબ, પાણી પીવું, ચા પીવી ને એવું વાત નહીં કરવાની.